અવાજ ચાલુ કરો.
હા છે, બોલ્યો હોઈશ કદાચ એવું આવેશમાં ન.
એટલે આવેશમાં ગાળો બોલવાની?
જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી ના, ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની? એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
વોલ્યુમ ફૂલ.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો. ક્યાં
હવે
તમે ક્યાં ઘરે જવાનું કીધું?
ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો.
હું ગાળ નથી બોલ્યો.
તો શું બોલ્યા?
ક્યાં ઘરે જવાનું?
શેમાં ઘરે જવાનું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
ગાળ નથી બોલ્યો.
આ રેકોર્ડિંગ ખોટું છે.
એમાં ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું કીધું?
ગાળ નથી, ગાળ નથી.
ક્યાં ઘરે જવાનું તમે કીધું?
ગાળ નથી.
તો જાહેરમાં બોલો.
હા, કઈ ગાળ નથી.
અજીત દાદા,
ગાળ નથી.
એમને બોલવા દો.
એક મિનિટ, હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
હવે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં
ના, નહીં.
શાંતિ રાખો ને.
એક મિનિટ.
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરે જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરે જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, રહ્યું ને.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર છે તમને? એ કેટલી વાર?
પેલા સાંભળી લો, સાંભળી લો.
એ બધું જ છે સાહેબ.
ક્યાં ઘરે જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી. નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે? જે ભૂલ હોય એ સીધી રીતે સ્વીકારી લેશો તો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં ઘરે જવાનું બોલ્યા? એ 25 વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા.
હવે સાંભળો.
સાહેબ, એક મિનિટ, એક મિનિટ. દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ?
નહીં નહીં હે?
તમે તો નેતા છો.
ના, નેતા નથી.
તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના, ના, પણ હાલો ને.
તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા?
હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને કહી દ્યો.
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
જે કાંઈ બોલ્યો હોય, બરાબર છે.
દાદા,
દાદા, દાદા,
જે કહેવાનું કહી દો.
દાદા, 2 મિનિટ. આમાં તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા?
હું આવેશમાં આવીને જે કાંઈ બોલ્યો એ મારી ભૂલ છે.
અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે ને 100 વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
શું તાલુકા પંચાયત પ્રમુખ?
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું.
તો
તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે, એવું મન કયો.
જોઈ લે ચાલો હું
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો નહીં.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય, એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે. ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધાય આવે છે તો હું બધાને જવાબ
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
અરે
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ. આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈ મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો?
એમનો એક દબાણનો પ્રશ્ન છે.
દબાણનો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
દબાણનો નથી.
એક મિનિટ, એક મિનિટ.
ભ્રષ્ટાચાર છે. ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર, ગટરનો ભ્રષ્ટાચાર. કેટલા કેટલા લાખ રૂપિયાનું કામ હતું? 5 લાખનું કામ હતું. એક ફૂટ પણ ગટરનું ત્યાં કામ નથી થયું. આવી રજૂઆત તમને એને કરી?
હા, એવી કઈ છે.
તમે સ્થળ પર જઈને કઈ રિપોર્ટ કે પંચરોજ કામ કર્યું?
હા, કર્યું.
બીજી વાત, તમે અધિકારી છો એટલે ખબર હશે કે જે અરજદાર છે ને એને આપણે વળતી માહિતી આપવી પડે કે તમારી રજૂઆતના અનુસંધાને આ કાર્યવાહી થઈ. તમે વળતો જવાબ આપ્યો?
પણ મારે
પડી તમને નથી દેવાની એવું આમાં
મારો રિપોર્ટ હજી મેં એને કીધું હું તૈયાર થશે એટલે તમને 100% મોકલીશ. એ તમે
સાહેબ, તમારાથી ભ્રષ્ટાચાર અટકતો નથી.